જિલ્લાના પાટડી તાલુકાના નવરંગપુરા ગામની યુવતી પર ગામના જ શખ્સોએ દુષ્કર્મ કર્યાનો આરોપ લાગ્યો છે. પાટડી પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં પાટડી તાલુકા ભાજપ પ્રમુખ જયંતિભાઈ આત્મારામ પટેલના પુત્ર બંટી પટેલ પર સંડોવણીનો પણ આક્ષેપ થયો છે.
રબારી કોણ?
તો ગામના જ શખ્સો દ્વારા પાટડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગામના શખ્સો દ્વારા એક યુવતી પર દુષ્કર્મ આચર્યા હોવાની હાલમાં પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ ફરિયાદમાં તાલુકા ભાજપ પ્રમુખ જયંતિભાઈ આત્મારામ પટેલના પુત્ર બંટી પટેલની સંડોવણી છે તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. બંટી પટેલની સંડોવણીની ફરિયાદ નોંધાઈ છે.
દિલીપ બફા, મુકેશભાઈ
હા, પછી મુકેશ
સુરતવાળા.
પછી ઓલા રબારી રઘુભાઈ, એને પપ્પા
રબારી કોણ?
નાનજીભાઈ.
જયંતિભાઈ, આ બધા હતા.
અને
નાનજીભાઈ.
નાનજી હતો, એ એ ક્યાં હતો?
હા, એ આ લેવા આયા હતો.
એ હતા, લેવા આયા, મને એકલી મૂકી જતો રહ્યો ગેસ્ટ હાઉસમાં.
બરાબર.
અને વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા જીતેન્દ્ર. જીતેન્દ્ર, જણાવશો કે ગામની જ યુવતી પર ગામના જ શખ્સોએ દુષ્કર્મ કર્યાનો જે આરોપ લાગ્યો છે તે અંગે ફરિયાદ નોંધાઈ છે. કયા કયા શખ્સોના નામ સામે આવી રહ્યા છે ને એમાં ભાજપના જે પ્રમુખ છે તેના પુત્રનું નામ પણ સામે આવ્યું છે, શું છે વિગતો?
આ પાટડી તાલુકાના નવરંગપુરા ગામે દલિત યુવતી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો છે, જેની ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ જયંતિભાઈ પટેલના પુત્ર બંટી પટેલ ઉપર આના ઉપર એક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને આના ઉપર એ આરોપ લગાવ્યો છે.
જી
અને આ ભાજપના મોટા માથાઓ હોવાના કારણે પોલીસ આને છાવરતી હોય એવું ગામ લોકો ચર્ચાઈ રહ્યું છે.
જી, આભાર જીતેન્દ્ર સમગ્ર વિગતો બદલ.